ચોક્કસ સૌરાષ્ટ્રની જામનગર સિવાયની બેઠકોમાં સાંસદો બદલાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને નો રિપીટ થિયરી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. રાજકોટની અંદર જો મોહનભાઈ કુંડારિયાને રિપીટ ન કરવામાં આવે તો પુરુષોત્તમ રૂપાલા છે તેમનું નામ છે, જે ભરત બોઘરા છે તેમનું નામ પણ ચર્ચામાં છે, અનેક નામો ચર્ચામાં છે. આપણી સાથે રાજુભાઈ છે અને જેઓ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છે અને રાજકીય ગણિત સારી રીતે સૌરાષ્ટ્રનું જાણે છે. રાજુભાઈ, શું આખી હકીકત છે, કોણ કોણ રિપીટ થાય અને કયા નવા ચહેરા આવી શકે છે?
સમગ્ર ભારત આમ જોઈએ તો વિશ્વની દ્રષ્ટિએ પણ આ એકમાત્ર પક્ષ ભારતીય જનતા પક્ષ છે કે જ્યાં પરિણામો જાહેર થાય ને બીજા દિવસથી આવનારા ચૂંટણીની એના માટેની તૈયારીઓ શરૂ થઈ જાય. અમારી એક ડેમોક્રેટિક લોકતાંત્રિક પાર્ટી છે, આ પરિવારવાદ દ્વારા ચાલતી પાર્ટી નથી. અહીં કોઈ નિર્ણયો કોઈ વ્યક્તિઓ દ્વારા નથી કરવામાં આવતા. એક આખું ફોરમ હોય છે, સેન્સ લેવામાં આવે છે, રજૂ થયેલી સેન્સને પાર્લામેન્ટ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવે છે. પ્રદેશ અધ્યક્ષ, મુખ્યમંત્રી અને
રાજુભાઈ, સેન્સ લેવામાં આવે છે, ઘણીવાર એવું બને સેન્સ નો લીધી હોય અથવા તો નો આપી હોય એનું પણ નામ ઘણીવાર આપણે ભૂતકાળમાં જોયેલું છે.
પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ આ સેન્સને લઈ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ હાઈકમાન્ડ સમક્ષ રજૂ કરે છે. હાઈકમાન્ડ વિશેષ ચર્ચા કરે કે જેમાં ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીઓ પણ હોય, રાષ્ટ્રીય મહામંત્રીઓ હોય, રાષ્ટ્રીય મહામંત્રી હોય, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ હોય.
સૌરાષ્ટ્રમાંથી કોણ કોણ રિપીટ થઈ શકે? રાજુભાઈ, સૌરાષ્ટ્રમાંથી કોણ રિપીટ થઈ શકે?
અને આ આ આ બધા આ બધા લોકો આ આ
મોહનભાઈને ફરીથી આપશે? રાજુભાઈ, મોહનભાઈને ફરીથી આપશે? મોહનભાઈ કુંડારિયાને ફરીથી આપી શકે?
આ આ રાષ્ટ્રીય આ આ રાષ્ટ્રીય નેતૃત્વની વાત છે.
શું ચર્ચા, શું એમને
એટલા માટે કે આપે વાત કરી, પણ આપના આપની ચેનલ અને આપના પ્રત્યે એક શુભેચ્છા, મિત્રાચારીની એક સંબંધો છે, એટલા માટે હું આપની સમક્ષ આવ્યો છું. હું એટલું કહીશ કે આ લોકતાંત્રિક પાર્ટી છે, આમાં એક ફોરમ નક્કી છે, એક સિસ્ટમ નક્કી છે, એ સિસ્ટમ દ્વારા નક્કી કરવામાં આવ્યું. સૌએ પોતાની લાગણી રજૂઆત કરી,
પોરબંદરની બેઠક પર પોરબંદરની બેઠક પર રિપીટ થઈ શકે ધડુક?
અનેક લોકોએ પોતાની લાગણી રજૂ કરી છે.
રામભાઈ સાથે, રામભાઈ તમારા ખાસ અંગત મિત્ર અને એક સેવાભાવી માણસ, પોરબંદરના સાંસદ, અને તમારું તમારું તો વતન પોરબંદર છે, એને સારી રીતે આપ જાણો છો પોરબંદરને રાજકીય રીતે, સામાજિક રીતે, બધી રીતે. રમેશભાઈ ધડુકને રિપીટ થઈ શકે, આપ શું માનો છો?
એ તો પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે રમેશભાઈ રિપીટ થાય કે ન થાય, પણ કામગીરી ઓવરઓલ પોરબંદરમાં અન્ય જે કોઈ અમારા ચૂંટાઈને આવ્યા એના કરતાં એમની સારી છે અને કાર્યકરોને બધાને સાથે રાખીને ચાલે છે. નાના નાના માણસોના પ્રસંગોમાં પણ ઉપસ્થિત રહે છે. પણ પછી પાર્ટીના પેરામીટરમાં કેવી રીતના કોણ સેટ થાય છે એ તો પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ ઉપર દિલ્હીમાં નક્કી થશે. બધાની લાગણી હોય, બધા માગણી પણ હોય અને નાના કાર્યકરો પણ. આ ભાજપ છે એ લોકશાહીનો મોટો એક આખા વર્લ્ડનો મોટો પક્ષ છે અને લોકશાહી માનનાર છે. નાનામાં નાનો કાર્યકર પણ ટિકિટ માગી શકે અને મોટા મોટો પણ માગી શકે, અને પાર્ટીને એમ લાગે કે આ પેરામીટરમાં આ ફિટ થાય છે એના ધ્યાનમાં રાખીને પાર્ટી ટિકિટ આપશે.
જી
જેને આપશે એને તો અમે વધારવા તૈયાર છે.
જી
તન મન ધનથી કોઈ પણ ઉમેદવાર કમળ લઈને આવશે એના માટે પાર્ટીના કાર્યકરો કામે લાગી જશે.
જી પરાક્રમ.
ચોક્કસ ભાજપમાં ગમે ત્યારે સરપ્રાઈઝ પણ આવી શકે છે.
જી.